નમસ્કાર ખેડૂત મિત્રો અને મારા ફેસબુક મિત્રો, તમને આજે હું બતાવીશ તુવેરની ખેતી અને તુવેરની ખેતીની અંદર શું નફો છે અને કેવી રીતે માવજત કરી છે અને ડીએપી યુરિયા વગર તુવેર થાય કે ન થાય તે હું તમને રૂબરૂ ખેડૂત સાથે જ મુલાકાત કરાવીશ. મનુ કાકા, આ તુવેર તમે વાવી છે ને?
હા.
આ વાવી હતી ક્યારે?
વાવી કપા ઉગીને સામાન નમો થઈ ગયો પછી મહિને.
બરાબર, જેઠ મહિનાના 15 દી ગયા પછી આ તુવેરનું વાવેતર કર્યું હતું. આમાં ડીએપી યુરિયા નાખ્યું હતું?
એક દાણો નહીં.
ડીએપી યુરિયા એક દાણો નહીં. સાણિયું ખાતર અડધામ ભર્યું હતું, અડધામ નહીં.
સામાં દી આ થળિયા.
હા. અને આ લીલી તુવેર વેચી હતી એમને. એમનું કહેવાનું એવું છે કે આ બતાવો તો કે આ લીલી તુવેર વેચી હતી ને, આના એમને 100 રૂપિયાથી માંડીને હાલમાં અત્યારે 40થી 45 રૂપિયા કિલોના છે. પહેલાં 100 રૂપિયા આવતા હતા. અને વજન પણ ઘણો બધો કાઢ્યો છે, હજી વજનનો હિસાબ કંઈ કર્યો નથી. તુવેરમાં સારું ખર્ચો ઓછો ને? હા, ઓછો. દવા કેટલી દણ છાંટી હતી?
દવા બે દાણ.
એ બે વખત સામાન્ય દવા. એટલે કેટલો ખર્ચો કર્યો? 1000-1500નો?
બસ એવો જ.
હવે 1000-1500નો ખર્ચો. અને તમે માલ જોવો તુવેરમાં. ને વિડીયો ગમે તો પેજને ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે હું તમને અવારનવાર આવા નવા વિડીયો બતાવીશ.